Bharuch નગરપાલિકાની સામાન્ય સભા એ તોફાની બની છે. આઇકોનિક રોડ અને હાઈ માસ્ટર પોલના મુદ્દે વિપક્ષે આક્રમક મૂડની અંદર જોવા મળ્યું છે. એજન્ડા બહારની ચર્ચા એ વિપક્ષ કરતા હોવાનો પ્રમુખનો આરોપ છે.
ભારતના નથી, તમે પાકિસ્તાનના છો, તમે પાકિસ્તાન જતા રહો. હવે મારે નગરપાલિકાની એ વાત પર બીજા જ દિવસ મેં અહીંયા આવીને રજૂઆત કરી છે કે આ વ્યક્તિની સાથે અરવિંદ રાઠોડ સાહેબે આવો મિસબિહેવ કર્યો છે અને મારા વોર્ડમાંથી એમને તાત્કાલિક ધોરણે નીકાળીને એને બદલી કરવામાં આવે એવી મારી માંગ છે.
પણ વિપક્ષ દ્વારા પાયા વિહોણી અમારી ઉપર આક્ષેપો કરવામાં આવ્યા છે. ભરૂચ નગરપાલિકાને ખોટી રીતે બદનામ કરે છે.
ને ભ્રષ્ટાચારની વાત આવી કે આ લોકો બોર્ડ છોડીને નાહી ભાગી જાય છે. આ ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસનમાં આ લોકોએ ભ્રષ્ટાચાર સિવાય ભરૂચની ભરૂચની પ્રજાને ગેરમાર્ગે દોરવા સિવાય કોઈ કામ કર્યું નથી. એ જ્યારે વિકાસની વાત આવે છે, વિકાસના કામોની ચર્ચા કરવાની વાત આવે તો ભાગી જાય છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર દક્ષિણ ગુજરાતથી સામે આવી રહ્યા છે કે જ્યાં ભરૂચની અંદર ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભાની અંદર મોટો હોબાળો સર્જાયો છે. સત્તા પક્ષ અને વિપક્ષના નેતાઓએ આમને સામને આવ્યા છે. ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા એ તોફાની બની છે. આઇકોનિક રોડ અને હાઈ માસ્ટર પોલના મુદ્દે વિપક્ષે આક્રમક મૂડની અંદર જોવા મળ્યું છે. રાષ્ટ્રગીતની આડમાં ચર્ચાથી શાસક પક્ષના નેતાઓએ ભાગી છૂટ્યા હોવાનો એ વિપક્ષનો આરોપ છે. એજન્ડા બહારની ચર્ચા એ વિપક્ષ કરતા હોવાનો પ્રમુખનો આરોપ છે અને આખી આ ઘટનાની અંદર શાસક પક્ષ અને વિપક્ષની વચ્ચે ભ્રષ્ટાચારના આક્ષેપો થતા એ મામલો ગરમાયો હતો. આ એ સામાન્ય સભાના એ દ્રશ્યો છે કે જ્યાં એ સત્તા પક્ષ અને વિપક્ષના નેતાઓએ આમને સામને આવ્યા હતા અને બંને પક્ષે આક્ષેપ પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે. જો કે બંને પક્ષે આક્ષેપ પ્રતિ આક્ષેપની વચ્ચે તપાસની એક કમિટી બેસાડવા માટેની માંગ પણ ઉઠી હતી. જો કે એજન્ડા પર તમામ કામોને બહુમતીના જોરે એ સત્તા પક્ષ કામ કરતા હોવાનું એ વિપક્ષનો આક્ષેપ છે. રાષ્ટ્રગીત સાથે સભાનું સમાપન કરી દેવામાં આવતાની સાથે જ સત્તા પક્ષના નેતાઓએ ભાગી છૂટ્યા હોવાનો વિપક્ષનો એ આરોપ લાગ્યો છે. જો કે હવે આ આખી આરોપની વચ્ચે તોફાની બનેલી ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભાની આ બેઠકની અંદર સત્તા પક્ષ તરફથી અને વિપક્ષ તરફથી શું આરોપો લગાડવામાં આવ્યા અને શું આખો એ મામલો ગરમાયો હતો, સાંભળો એ પણ.
હું વોર્ડ નંબર દસની કોર્પોરેટર સાદિકા શાહનવાઝ શેખ. આજ રોજ એકત્રીસ જુલાઈના રોજ જનરલ મિટિંગ જે યોજાઈ હતી, સામાન્ય સભા, તેમાં અમારા વોર્ડમાંથી મેં એવી રજૂઆત કરવામાં આવી છે કે તારીખ ચૌદ મે ના દિવસે અમારા વોર્ડના એસઆઈ અરવિંદ રાઠોડ સાહેબ પર એક ત્યાંના અમારા લોકલ એક પર્સનનો ફોન આવે છે. એ વ્યક્તિ કહે છે કે અમારા વોર્ડમાં સ્વચ્છતા થતી નથી, કે આ જગ્યા પર કચરો છે, તમે આ સફાઈ કરાવો. એ ભાઈ પર એ એ વ્યક્તિ અરવિંદ રાઠોડ સાહેબે એવું કીધું છે કે તમે આ તમે ભારતના નથી, તમે પાકિસ્તાનના છો, તમે પાકિસ્તાન જતા રહો. હવે મારે નગરપાલિકાની એ વાત પર બીજા જ દિવસ મેં અહીંયા આવીને રજૂઆત કરી છે કે આ વ્યક્તિની સાથે અરવિંદ રાઠોડ સાહેબે આવો મિસબિહેવ કર્યો છે અને એ વ્યક્તિને મારા વોર્ડમાં મૂકતા પહેલા મેં અહીંયા આવીને ચાર વખત નગરપાલિકા સમક્ષ રજૂઆત કરી છે કે આ ભાઈ મારા વોર્ડમાં નહીં જોઈએ, કે એમને એમને લેડીઝ સાથે કે મોટા સાથે કે ત્યાંની લોકલ પબ્લિક સાથે બહુ જ એમનું ખરાબ વર્તન છે. એટલે આ વસ્તુ યોગ્ય નથી અને નગરપાલિકા તરફથી આ હિન્દુસ્તાન પાકિસ્તાનનું જે કોમ્યુનલ કરવામાં આવ્યું છે એના ઉપર એક સખત કાર્યવાહી એ ભાઈ પર લેવામાં આવે અને મારા વોર્ડમાંથી એમને તાત્કાલિક ધોરણે નીકાળીને એને બદલી કરવામાં આવે એવી મારી માંગ છે. અસ્તુ.
એકત્રીસ સાતના રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. આજ રોજ મુદ્દાસર આપણે એજન્ડા વાઇઝ આપણે ચર્ચા કરતા હતા, પણ વિપક્ષ દ્વારા પાયા વિહોણી અમારી ઉપર આક્ષેપો કરવામાં આવ્યા છે કે આ રીતે ખોટા કામ થાય છે. ભરૂચ નગરપાલિકામાં કોઈ રીતે ખોટા કામ થતા નથી. જેવી રીતે અમને ખબર પડે છે તેવી રીતે અમે કોન્ટ્રાક્ટર હોય, અધિકારી હોય, જે પણ હોય એની પર અમે કાર્યવાહી કરી અને અમે ધ્યાન દોરીએ છીએ. આજ હવે ઇલેક્શનનો ટાઈમ છે, તો ઇલેક્શનના ટાઈમને લઈને વિપક્ષ મીડિયા માધ્યમથી લોક પ્રસિદ્ધિ મેળવવા માટે જે કૃત્ય કરી રહ્યા છે એ યોગ્ય નથી. ભરૂચ નગરપાલિકાને ખોટી રીતે બદનામ કરે છે, આ ખોટું છે. પબ્લિકને પણ ખોટી રીતે ગેરમાર્ગે દોરે છે, એ પણ ખોટું છે.
મેડમ, જે પોલની વાત આવે છે કે પોલમાં ડિફરન્સ છે કાસ્ટિંગ અને એમએસ ના પોલ નાખી દીધા છે કાસ્ટિંગના બદલે, કાસ્ટિંગ આયર્નના બદલે, તો એના માટે જે તે એન્જિનિયર છે કે અધિકારી છે તેની ઉપર પગલાં લેવા માટે પાલિકા શું કરશે કે કોન્ટ્રાક્ટર સામે?
આપણે એ પોલ આઠ નવ તારીખ બે દિવસમાં એ પોલ લગાવવામાં આવ્યા હતા. અમે દસ તારીખે વિઝિટમાં ગયા અને અમારા ધ્યાન પર આવ્યું હતું કે આ પોલ આપણે ટેન્ડર મુજબના નથી. તાત્કાલિક આપણે કોન્ટ્રાક્ટરને, ચીફ ઓફિસરને સૂચના કરી અને કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવી છે અને કોન્ટ્રાક્ટરે આપણને જવાબ પણ કર્યો છે કે આ પોલ ટૂંક જ સમય પંદરથી વીસ દિવસ કે મહિનાની અંદર આપણે જે ટેન્ડર મુજબના પોલ છે એ પોલ આપણે ચેન્જ કરી અને કામગીરી પૂર્ણ કરીશું.
મેડમ, તપાસ સમિતિની માંગણી કરે છે વિપક્ષ, તો શું કહેશો?
તપાસ સમિતિમાં તો એવું છે કે આપણી પાસે કોન્ટ્રાક્ટર કામ કરવા માટે તૈયાર છે અને ખોટી રીતે કશું થયું નથી અને આ પોલ ઉતારી પણ લેવામાં આવ્યા છે અને નવા પોલ લગાવવાની કોન્ટ્રાક્ટરે તૈયારી પણ બતાવી છે. તો એમાં તપાસ સમિતિ માટે અમે જો કરવાની હશે તો કરીશું અને જો કોન્ટ્રાક્ટરે કામ કરવાની તૈયારી બતાવી છે અને યોગ્ય રીતે કામ કરશે તો પછી તપાસ સમિતિની કોઈ જરૂર નથી.
એક આટલી મોટી ભૂલ થઈ છે કે કાસ્ટિંગ આયર્નના પોલ આવે તેની કિંમત પિસ્તાલીસથી પચાસ હજાર હોય છે અને જે એમએસના પોલ હોય છે દસથી પંદર હજારના હોય છે. તો આટલી મોટી ડિફરન્સ જે વાસ્ટ ડિફરન્સ આવે છે અમાઉન્ટમાં, તો એના માટે જવાબદાર કોણ, કોન્ટ્રાક્ટર કે અધિકારી?
આમાં એવું હતું કે પોલ આપણે આઇકોનિક રોડ પ્રમાણે પોલ નાખતા હતા, જે એમએસના પોલ હતા અને કાસ્ટિંગના પોલ હતા એમાં ડિફરન્સ તો હતો, પણ આપણને એવું કે આઇકોનિક રોડ પ્રમાણે જે ડિઝાઇનને હતું એ રીતે એમને વિચારીને નાખ્યું અને જેવું આપણા ધ્યાન પર આવ્યું તે રીતે આપણે નોટિસ કરી અને કામ અટકાવ્યું છે અને કામગીરી યોગ્ય રીતે આપણે પૂર્ણ કરીશું.
મેડમ, આ લોકોનો એવો આક્ષેપ છે વિપક્ષનો કે તમે રાષ્ટ્રગીતના આડની અંદર જે કંઈ મુદ્દાઓની ચર્ચા છે એને ભાગવા માટે તમે રાષ્ટ્રગીત તરત શરૂ કરી દો છો.
અમે કોઈ રીતે ભગવાનો પ્રયત્ન નથી કર્યો. દર બોર્ડમાં અમે વ્યવસ્થિત રીતે અને સાચી રીતે એમનું સાંભળીને જવાબ આપીએ છીએ, પણ આ વખતે એ લોકોના આક્ષેપો ઊંધા હતા. એ આક્ષેપો અમે બોર્ડની એજન્ડા પર ચર્ચા કરવાનું કીધું, પણ એ લોકો એજન્ડાની બહાર જઈને અમારી ઉપર ખોટા આક્ષેપો કરતા હતા, અમારી પાર્ટી વિરુદ્ધ બોલતા હતા, જેથી કરીને આપણે વારંવાર સૂચના આપવામાં આવી અને કહેવામાં પણ આવ્યું કે સભ્ય અને મીડિયા અને અધિકારી સિવાય કોઈ પણ વ્યક્તિ અંદર જે અપેક્ષિત ના હોય એ બહાર જાય. પણ એ લોકોની માંગ હતી કે સભ્યના હસબન્ડ છે તો એમને બેસવા દેવામાં આવે અને વચ્ચે એમના હસબન્ડ પણ બોલ્યા, તો એને ધ્યાન પર લઈને આપણે આ બોર્ડ પૂર્ણ કરવાનો પ્રયત્ન કર્યો.
આજ રોજ ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા હતી. સામાન્ય સભામાં ભરૂચના સળગતા પ્રશ્નો, જે રસ્તા, સેવાશ્રમનો રોડ હોય, આઇકોનિક રોડ હોય, રખડતા ઢોરનો મુદ્દો હોય અને હમણાં જે લેટેસ્ટમાં લેટેસ્ટ જે હાઇલાઇટ મુદ્દો છે, આઇકોનિક રોડ પર લગાવેલી લાઇટોની જે ભ્રષ્ટાચાર હોય કે વોર્ડ નંબર છ માં લગાવેલા હાઈમાસનો મુદ્દો હોય, એને અમે પ્રમુખ સ્થાનેથી પ્રમુખશ્રીને લેવા માટેની ભલામણ કરેલી. એમને અમને વિશ્વાસ આપ્યો કે ચાલુ બોર્ડમાં આ ચર્ચા કરીશું, એટલે અમે ચર્ચા નહીં કરી. પણ જ્યારે આ મુદ્દાની ચર્ચા આવી ને ભ્રષ્ટાચારની વાત આવી ત્યારે આ લોકો બોર્ડ છોડીને નાહી ભાગી જાય છે, વારંવાર આ રીતે કરે છે, રાષ્ટ્રગીતનું અપમાન કરીને આ રીતે ને આ ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસનમાં આ લોકોએ ભ્રષ્ટાચાર સિવાય ભરૂચની ભરૂચની પ્રજાને ગેરમાર્ગે દોરવા સિવાય કોઈ કામ કર્યું નથી. ને જ્યારે વિકાસની વાત આવે છે, વિકાસના કામોની ચર્ચા કરવાની વાત આવે તો ભાગી જાય છે. આ બાબતે આવનાર સામાન્ય આવતા આવનાર દિવસોમાં કમિશનરમાં, કલેક્ટરમાં બસો અઠ્ઠાવન કરવામાં આવશે અને વિજિલન્સની તપાસ કે ભ્રષ્ટાચારની તપાસ જે થઈ રહી છે તે જે તે ડિપાર્ટમેન્ટને જણાવવામાં આવશે. આ બાબતે એકવીસ તારીખમાં અમે લેટર લખેલો છે અને સત્તાવીસ તારીખે બધી માહિતી માંગી છે. આજની તારીખે લોકો માહિતી આપવા તૈયાર નથી ને ફક્ત ને ફક્ત લેટર આપીને, નોટિસ આપીને સંતોષ માને છે. એનો મતલબ એ કે અધિકારીઓની આડમાં પદાધિકારીઓ ભ્રષ્ટાચાર કરે છે ને અધિકારીઓને સમય હું કહેવા માંગુ છું કે ભાઈ, પદાધિકારીઓના ઈશારે તમે આ જો ધંધો કરશો તો તમારી પણ નોકરીના બાલ બચ્ચા છે, તમારી પણ નોકરી જશે. તો આવનાર સમયમાં તમે સાચો રિપોર્ટ ને સાચી તપાસ આપે ને આ બાબતે અમે તપાસ સમિતિની માંગ કરી તો એ લોકો તપાસની જગ્યાએ બોર્ડ છોડીને ભાગી રહ્યા છે. આવનાર સમયમાં અમે કમિશનરમાં બસો અઠ્ઠાવન કરવાના છે, એ વાત નક્કી છે.
સલીમભાઈ, આઠ દસ મહિના પછી તો ઇલેક્શન છે નગરપાલિકાનું, તો ત્યાં સુધીમાં મુદ્દાનું નિરાકરણ આવી
ઇલેક્શન છે એ પ્રક્રિયા છે ઇલેક્શન, પણ તપાસ સમિતિ બનશે ને અમે પદાધિકારીઓની તપાસ સમિતિ નથી માંગવાના, કમિશનરના લેવલની કોઈ તપાસ સમિતિ બનાવો. જેવી રીતે મનરેગામાં તપાસ સમિતિ મહિની મનરેગામાં પોલીસ ફરિયાદ થઈ, તે રીતે અમારી ડિમાન્ડ કમિશનર પાસે પોલીસ ફરિયાદની હશે, મામલતદાર કે એક્ઝિક્યુટિવ કમિટી બનાવવામાં આવશે, પદાધિકારીઓની નહીં. ચૌદમી નાણાપંચની અહીંયા તપાસ ચાલે જ છે, લાવ મારી ચાયરી ચાલે છે ચૌદમી નાણાપંચમાં, તેવી અમારે અમે તપાસ સમિતિ નથી માંગતા. અને જ્યાં સુધી મારી પાસે એલિગેશનની વાત છે, મેં હમી કહ્યું કે ભાઈ એની તપાસ સમિતિ બનાવો, તો તે બધી વાત તો બંધ કરી દે છે. એટલે દૂધમાં ને દહીંમાં વાત કરે છે એટલે પોતાના પગ નીચે જયારે ધરતી ધસી જાય તો ભાગી જાય છે. એટલે આ ભારતીય જનતા પાર્ટીને પ્રજાને, ભરૂચની પ્રજાએ ઓળખવાની જરૂર છે કે ભ્રષ્ટાચાર સિવાય અમને કોઈ આવડતું નથી ને ભારતીય જનતા પાર્ટીના નાક નીચે જિલ્લા જિલ્લા પંચાયતના પ્રમુખ શક્તિનાથની ઓફિસ છે, તેની સામે ભ્રષ્ટાચાર થયો છે ને એ લોકો મક્તમપુરમાં ઓપનિંગ કરવા પર ગયા છે. એ લોકોએ આવા લોકોને ઓળખી લેવાની જરૂર છે અને આમાં માટે નગરપાલિકામાં સત્તાધીશોને આ લોકોએ પણ એમની પર તપાસ સમિતિ બનાવવી જોઈએ, એની લોકલ ને ક્યાં ભ્રષ્ટાચાર થયો તો એમને એવી તપાસ રાખવી જોઈએ. એવી મારી આપના માધ્યમથી નગરપાલિકાના વતી તમામને ભલામણ છે.
તો આ હતું નિવેદન એ ભરૂચ નગરપાલિકાના વિપક્ષ સાથે જ સત્તા પક્ષના એ નેતાઓનું, અને તમામ લોકોનું એવું કહેવું છે અને સાથે જ વિપક્ષના નેતાઓનું એવું માનવું છે કે અહીંયા શાસક પક્ષના નેતાઓની બહુમતી હોવાના કારણે એ બહુમતીના જોરે તેમના એજન્ડાઓ તે પાસ કરાવી લે છે, વિપક્ષને ચર્ચા કરવાનો મોકો પણ નથી આપતા અને વિપક્ષે ચર્ચા કરવા માટે જો અવાજ ઉઠાવે છે તો શાસક પક્ષ એ રાષ્ટ્રગીતની આડની અંદર રાષ્ટ્રગીત ગાય અને ત્યાંથી એ તેઓ ભાગી છૂટે છે. વિપક્ષે વારંવાર સત્તા પક્ષને સવાલો પૂછે છે, તેમ છતાંય સત્તા પક્ષોએ આ મામલે કોઈ પણ પ્રકારનો જવાબ દેવા માટે તૈયાર ન હોવાનો આરોપ પણ વિપક્ષ દ્વારા લગાવવામાં આવી રહ્યો છે. જો ખરેખર ભરૂચ નગરપાલિકાની અંદર આ પ્રકારની સ્થિતિ હોય તો ભરૂચ નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ વિચારવું જોઈએ કે વિપક્ષ એ તેમને સવાલ કરી રહ્યો છે ને તેમને સવાલ કરવાનો હક છે, અને વિપક્ષમાં બેઠેલા એ તમામ એ ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ ભરૂચ જિલ્લાના લોકો વતી એ તેમને સવાલ પૂછી રહ્યા છે, નહીં કે તેમની મનમાની મનમાની ચલાવી. ભરૂચ જિલ્લાના નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને સવાલ કરવો છે કે કેમ તમે રાષ્ટ્રગીતની આડમાં ભાગી જાઓ છો?
તમે ચૂંટાઈને આવ્યા છો, ત્યાં જીતીને બેઠા છો, એનો મતલબ એમ નથી કે તમે તમારી મનમાની ચલાવશો. ભરૂચ જિલ્લાના લોકોની વચ્ચે જઈને ઊભા રહો અને પછી તમે તમારી મનમાની બતાવો, તમને પણ ખબર પડશે કે એ બંધ ચેમ્બરની અંદર અને લોકોની વચ્ચે કેવી રીતે તમારી મનમાની ચાલે છે. તમારું શું માનવું છે ભરૂચ જિલ્લાની નગરપાલિકાની સામાન્ય સભાની અંદર જ્યાં હોબાળો મચ્યો તો તેને લઈ ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.